વલસાડ નગરપાલિકાએ શહેરના ફાયર NOC મુદ્દે સપાટો બોલાવી એક શોપિંગ કોમ્પલેક્ષની 18 દુકાનોને સીલ કરી હતી. સીલ કરેલી દુકાનોમાં બે બેંકનો પણ સમાવેશ થાય છે. આમ પાલિકાની આ કાર્યવાહીના કારણે ભારે ફફડાટ મચી ગયો છે. મહત્વપૂર્ણ છે કે રાજ્યમાં આગની વધતી ઘટનાઓને લઈને સલામતીના ભાગરૂપે રાજ્યભરમાં ફાયર NOC મુદ્દે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેના સંદર્ભમાં વલસાડ નગરપાલિકાએ આજે મોટા બજાર વિસ્તારમાં આવેલી શ્રીજી ટાવરમાં ફાયર વિભાગની ટીમ સાથે ચેકિંગ કર્યું. ચેકિંગ દરમિયાન બિલ્ડિંગમાં ફાયર NOC ન હોવાથી પાલિકાએ તાત્કાલિક કડક કાર્યવાહી કરી શોપિંગ કોમ્પ્લેક્સમાં આવેલી 18 દુકાનોને સીલ મારી દીધું હતું. સીલ કરેલી દુકાનોમાં બે બેંકોનો પણ સમાવેશ થાય છે. સાથે જ બિલ્ડિંગની બે લિફ્ટ પણ પાલિકાએ સીલ કરી હતી. આમ પાલિકાની આ કડક કાર્યવાહીના કારણે શોપિંગ કોમ્પ્લેક્સમાં દોડધામ મચી ગઈ હતી. ફાયર NOC મુદ્દે નગરપાલિકા આકરા પાણીએ હોવાથી શહેરના અન્ય મિલકત ધારકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. અગાઉ પાલિકાએ શહેરમાં ફાયર NOC મેળવી લેવા નોટિસો ફટકારી હતી. જોકે કેટલાક મિલકત ધારકોએ પાલિકાની નોટિસને ગંભીરતાથી નહીં લેતા હવે આ મામલે પાલિકાએ દાખલારૂપ કાર્યવાહી શરૂ કરી છે અને આગામી સમયમાં પણ ફાયર NOC મુદ્દે વલસાડ નગરપાલિકા આવી જ રીતે કડક કાર્યવાહી કરશે.
આજરોજ આપણે ઉપરના અમારા ઉચ્ચ અધિકારી દ્વારા અમને જે કામ સોંપણી કરવામાં આવેલી હતી, આ શ્રીજી ટાવરમાં આગળ 3 નોટિસ આપેલી, છતાં એ લોકોએ કંઈ કાર્યવાહી કરેલ નથી. તો અમારા ઉચ્ચ અધિકારી શ્રી રિજિયન ફાયર ઓફિસર અને ચીફ ઓફિસર વલસાડ નગરપાલિકા દ્વારા અમને જે હુકમ કરવામાં આવેલો, તો આજરોજ અમે આ 18 દુકાનો સીલ કરેલી છે. ફાયર NOC નથી આ લોકો જોડે, ફાયરની કોઈ સિસ્ટમ લગાવેલી નથી, એટલા માટે નોટિસ અમે આપેલી છે અગાઉ પણ.
કેટલી દુકાનોને સીલ કરવામાં આવી?
ટોટલ 18 દુકાનોને સીલ કરવામાં આવેલી છે. આમાં બે બેંક અને બીજી દુકાનોનું સીલ કરવામાં આવેલું છે.
અને આમાં કોઈ ઘરો કે એવું કંઈ ખરું?
અંદર લિફ્ટને પણ સીલ કરવામાં આવશે, હજી કાર્યવાહી ચાલુ છે આગળ.
આજે જો કે આ ફાયર સેફ્ટીવાળા અત્યારે આવી અને અહીંયા સીલ મારી ગયા છે. અને બીજું તો ઠીક છે, અત્યારે જે એમણે બેંક બંધ કરાવી છે, હવે અમારા કસ્ટમર છે એમને જવું હોય તો ક્યાં જવું? એમાં કે કંઈ ક્વેરી હોય, અત્યારે મેઇન વસ્તુ અત્યારે જરૂરિયાત બેંક છે. હવે બેંક જ એમણે બંધ કરાવી દીધી તો હવે અમારા કસ્ટમર ક્યાં જાય? અને આ તકલીફ અમને પડી છે. બીજું કે હવે આની હિસાબે અમારી બેંક પડી એટલે અમારે અત્યારે વાપી જવું પડશે અહીંયાથી. આટલો બધી અમારે તકલીફ કરવી પડે, કેટલા દિવસ બંધ રહેશે, શું રહેશે કાંઈ ખબર નથી. તો હવે આ તો હુડી વચ્ચે હોપારી એવું થઈ જાય કે આ લોકો એમ કહે છે કે ફાયર સેફ્ટીવાળાનો વાંક છે, ફાયર સેફ્ટીવાળા એમ કહે છે કે તમારા જે માલિક છે એનો વાંક છે. તો અમે ક્યાં જઈએ? અમે તો બેંક લઈને બેઠા છીએ ને, કંઈ નાની મોટી દુકાન નથી, બેંક લઈને બેઠા છીએ તો અમે ક્યાં જઈએ ને અમારા કસ્ટમર ક્યાં જાય?